વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને એકાંકી અને નાટક દ્વારા લોકોને વિવિધ પ્રકારના સંદેશાઓ આપ્યા હતા. આ સ્પર્ધામાં એનએસ દેસાઈ કોલેજ ખેરાલુના વિદ્યાર્થીઓએ માનવતા પર સ્ક્રીટ રજૂ કરીને માનવીને માનવી જ નડે છે તે બાબતે વિશિષ્ટ રજૂઆત કરી હતી. તો વળી બીકે પટેલ કોલેજ હમીરપુરાના વિદ્યાર્થીઓ દ્વારા દલો તલવાડીની વાડી નાટક દ્વારા રાજકીય પક્ષોના સ્વાર્થ ખાતર લોકોને મૂર્ખ બનાવતા હોવાનો ચિતાર રજૂ કર્યો હતો. તો વળી રંગલો રંગલી સ્ક્રીટ પણ આકર્ષણનું કેન્દ્ર બની હતી.
પણ દોસ્ત, એ માણસ હતો કોણ?
માણસ, અરે મને તો એ માણસ ના લાગ્યો. અરે માણસ એકબીજાનું છીનવીને ખાય ખરો? માત્ર એક હજાર રૂપિયા માટે માણસ માણસનું ખૂન કરવાનું વિચારે? માણસ તો હું છું, હું. તમે અને તમે બધા શું પોતાના સ્વાર્થ ખાતર કોઈ બીજાનું ખોટું કરો છો? અરે મને તો આ બધું નથી આવડતું, કારણ કે કારણ કે હું તો માણસ છું, માણસ. પણ તમે તમે માણસ છો? અરે તમે તો માણસ છો ને?
અહીંની રીત કદી સૌ કોઈ નફરતને સહારે છે, બીજા કોઈની અહીં જરૂર નથી, માણસ માણસથી હારે છે. ધન દોલત રૂપિયા દાગીનામાં માણસ અટવાયો છે, કાયો છે. ના પ્રેમ મળે ના લાગણીઓ, દોલતની ઈચ્છા ભારે છે, બીજા કોઈની અહીં જરૂર નથી, માણસ માણસથી હારે છે.
કેમ દવા નહીં થાય? બોલ, દવા કેમ નહીં થાય? બોલ, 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 કેમ દવા નહીં થાય?
એ છોડી દે એને.
ઇન્સ્પેક્ટર સાહેબ, ઇન્સ્પેક્ટર સાહેબ, ડોક્ટરને કહો, માણસને બચાવી લે, મરી જશે. ડોક્ટરને કહો.
કહું તો ખરો, પણ
લોટા છે મારી જોડે. ડોક્ટરને કહો, એને બચાવી લો.
એ ડોક્ટર, ચેક કરીને.
આ માણસ તો મરી ગયો છે. માણસ માણસ મરી ગયો. અરે ભગવાન નથી, પણ માણસ તો છો ને, માણસ.
ના ડોક્ટર દયાવાન અહીંને પોલીસ તો બહુ ગંદો છે, રાજકારણી સૌને માટે માણસ તો બસ ધંધો છે. કોઈ નોટ પાછળ કોઈ વોટ પાછળ ના માણસને ગણકારે છે, બીજા કોઈની અહીં જરૂર નથી, માણસ માણસથી હારે.